ખાતે કોમી એકતાના પ્રતીક સમા ઉપલા દાતારની જગ્યાએ ઉરુસનો પ્રારંભ થયો છે. જણાવી દઈએ કે પ્રથમ રાત્રિના સમય ચંદન વિધિ તેમજ અમૂલ્ય આભૂષણોની પૂજા કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે વર્ષમાં એક જ વખત દાતાર બાપુના આભૂષણો બહાર કાઢવામાં આવે છે, ત્યારે ઉરુસના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય સંજય કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા સહિતના પદાધિકારીઓએ ઉપલા દાતારની જગ્યાએ દર્શન કર્યા. સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો.
જુનાગઢ છે એ દત્ત અને દાતારની ભૂમિ છે. આ દત્ત અને દાતારની પવિત્ર ભૂમિમાં દાતાર ડુંગર ઉપર જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કહી શકાય એવા દાતાર બાપુની જગ્યામાં દર વર્ષે આ દિવસોમાં ચંદન વિધિનો કાર્યક્રમ થતો હોય છે. દાતાર બાપુ જ્યારે બિરાજતા ત્યારે એમના જે આભૂષણો હતા, એમની જે શોભાઓ હતી, આ આભૂષણની દરેક પૂજા થાય અને આમાં દાતાર સેવક ગામે ગામથી પુષ્કળ સ્વયંના સેવકો બધા આવે, આમના આભૂષણોને પૂજા થાય, એમને સાફ થાય અને ચંદન વિધિ પછી કરવામાં આવે. આ ચંદન વિધિ કરીને પાછા અંદર પધરાવી દેવામાં આવે ને પાછા 365 દિવસ પછી આભૂષણો.
સરસ સિદ્ધિદાયક આભૂષણ છે. એની આજે જે કાંઈ અભિષેક વિધિ થાય છે અને સંદન, ગુલાબજળ, ગંગાજળ, કેસર, કસ્તુરી એ બધું મિલાવી અને એની પૂજા થાય છે. અને બધાય ભાવિકો, સેવકો બધા ખૂબ ઉમટી પડે છે. એ બધા ખૂબ દર્શન કરે છે અને ધન્ય બને છે. અને બધાય મા
હિન્દુ મુસ્લિમ ધર્મનું એક આસ્થાનું કેન્દ્ર હોય, એટલે કે સદભાવનાની જે વાત છે, સદભાવનાનું કેન્દ્ર એટલે કે દાતાર. દાતારની અંદર દર વર્ષે ચંદન વિધિનો કાર્યક્રમ થાય, ભગવાનના આભૂષણો એ બહાર નીકળે, એમને ચંદન વિધિ થાય, એમને ગંગાજળથી એમને સ્નાન કરી અને ભક્તો એમના દર્શન કરે અને એક શાંતિનો સંદેશ સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશની અંદર એક ભાઈચારાનો ભાવનાવાળો આ એક તહેવાર છે. એટલે કે આ ઉર્સનો તહેવાર, એટલે કે દાતારની આ ચંદન વિધિનો કાર્યક્રમ, એટલે દર વર્ષની જેમ આ વખતે પણ અહીંયા સંમલિત થવાનો, ચંદન વિધિ કાર્યક્રમની અંદર રહેવાનો, આભૂષણના દર્શન કરવાનો, એમના આશીર્વાદ.